ભારત માતા કી. ફુલહાર શાલ ઓઢાડી સન્માન કરે. ભારત માતા કી જય. પીસી બરંડા સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે તાલીઓના ગડગડાટથી આપણે એક વખત વધાવી લઈશું. તાલુકા પંચાયતના પ્રમુખ જસુભાઈ, ભાજપા પ્રમુખ જયરાજસિંહ, તમામ મિત્રો, આપણા સંગઠનના મિત્રો આગળ આવશે અને સાહેબનું ગુજરાત સરકારના મંત્રી શ્રી રમેશભાઈ કટારા પણ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે.
અઢારસો પંચોતેર ની અંદર ઝારખંડની ધરતી ઉપર આદિવાસી ગરીબ પરિવારના ઘરે જન્મેલા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકારના માધ્યમથી અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અંબાજી અંબાજીથી લઈને એકતાનગર સુધીની જનજાતિ ગૌરવ યાત્રા આજે નસવાડી નગરની અંદર આવી પહોંચી છે. ત્યારે આ યાત્રા પ્રસંગે યાત્રાના સુકાની એવા ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ, એવા જ બીજા માન્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, દાહોદના લોકપ્રિય અને ભારત સરકારના પૂર્વ મંત્રી અને આપણા સૌના માર્ગદર્શક એવા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, આપણા સૌના વડીલ આગેવાન અને પૂર્વ સાંસદ એવા રામસિંહ દાદા, ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી આદરણીય નારાયણભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, આપણા સંખેડા નસવાડી મત વિસ્તારના એકસો આઠ અને પુલમેન તરીકે ઓળખાતા એવા સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, આપણા પૂર્વ ધારાસભ્ય આદરણીય ધીરુભાઈ ભીલ, મંચસ્થ સૌ આદરણીય મહારાજશ્રીઓ, મંચસ્થ મહાનુભાવો, ગામના વડીલો, આગેવાનો, મિત્રો અને પ્રેસ મીડિયાના મિત્રો. મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓને માન સન્માન સાથે જીવવાની આ એક ઝલક આપી છે. ત્યારે અત્યાર સુધીની સરકારો દેશને ઇઠ્યોતેર વર્ષ આઝાદ થયા, સાઠ વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું પણ આદિવાસીઓને યાદ ન કર્યા, પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર આવી અને આદિવાસીઓને યાદ કર્યા. ભગવાન બીરસા મુંડા સાહેબ મહારાજનો જન્મદિવસ અઢારસો પંચોતેર માં થયો હતો, પણ કોઈને કોઈ પડેલી નહોતી. પણ પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું કોઈ કામ કર્યું હોય તો દેશના વડાપ્રધાન
ભગવાન બીરસા મુંડા, ભગવાન બીરસા મુંડા. પાણીદાર માણસો આયા લાગે છે. Thank you, ધન્યવાદ. અંબાજીની ધરતી પરથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. એના સારથી આપણા પરિવારના આપણા જ ભાઈ પીસી બરંડા સાહેબનું જોરદાર તાળી પાડીને આપણે સ્વાગત કરીએ. દાહોદની ધરતીના અમારા કદાવર નેતા માન્ય મંત્રી મહોદય રમેશભાઈનું પણ સ્વાગત આપણે બધા કરીએ. જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય ઉમેશભાઈ, અમારા ગુરુ સમાન રામસિંહભાઈ રાઠવા સાહેબનું જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. રેલ રાજ્ય પૂર્વ મંત્રી નાણા દાદાનું પણ જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. જિલ્લા પંચાયતના આપણા પ્રમુખ મેડમનું પણ જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. અભયસેવીને ધીરુભાઈ, અમારી ગુજરાત વિધાનસભાના બંને સાથી મિત્રો, મંચ પરના મહાનુભાવો, પત્રકાર મિત્રો, આપ સર્વેનું આજે ખૂબ મોટી સંખ્યામાં ઢોલ, નગારા, ફૂલહાર, ફટાકડા સાથે ભવ્યાતિ ભવ્ય સ્વાગત. કવાંટની અંદર પણ ખૂબ મોટા મેળાની વચ્ચે આવવામાં મોડા પડ્યા છે, થોડું માફ કરજો. અમારા સાથી સંસદના અમારા સાથી મિત્ર અને આ વિસ્તારના પ્રશ્નો માટે દેશની સંસદમાં રજૂઆત કરનારા જસુભાઈ રાઠવાજીનું પણ એકવાર જોરદાર તાળી પાડીને સ્વાગત કરીએ. માન્ય જસુભાઈ સાહેબે વાત કરીએ, જળ, જંગલ, જમીન, ખેડૂતોના અધિકાર માટે લડનારા દેશ.
એટલે હવે સરકારમાં ધારાસભ્ય થાય, મંત્રી બની નહીં આવે ને આપની વચ્ચે આવ્યા અને છોટાઉદેપુર મારું તો ઘર છે, કારણ કે ત્રણ વર્ષ સુધી નોકરી કરી છે છોટાઉદેપુરમાં. બધા જ ધારાસભ્યો છે અહીંયા, બધા જ એમપી સાહેબો છે, બધા જ બેઠા છે, માન્ય સંત બેઠા છે અને આપ સૌ અહીંયા ઉપસ્થિત મારા ભાઈઓ અને બહેનો.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ મા અંબાના સાનિધ્યમાંથી શરૂઆત કરવામાં આવી. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવ્યું અને આ યાત્રા આજે નસવાડી ખાતે આ લઈને આવ્યો છું, આપની વચ્ચે આવ્યો છું, આપના માટે આવ્યો છું અને આપે રથનું ઉમળકાભેર સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજો આભાર માનનીય પ્રધાનમંત્રીજી મોદી સાહેબનો માનીએ કે એમને આ રથ માટેનું આખા દેશ માટે ભગવાન બિરસા મુંડાની આ યાત્રા અને ઘરે ઘરે ભગવાન બિરસા મુંડાનો સંદેશો પહોંચે એ માટે આખા દેશની અંદર આ આયોજન કર્યું છે, તેમને પણ ખૂબ ખૂબ આપણે આભાર માનીએ. અને આ બીડું ઉપાડનાર આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ પ્રદેશની ટીમ, સંગઠનની ટીમ, માન્ય જગદીશભાઈ વિશ્વકર્માની ટીમ અને સરકાર સાથે રહી અને આ સફળ યાત્રાઓ આપણને પૂરી પાડી છે, એમને પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. ભગવાન બિરસા મુંડાનું આયુષ્ય ફક્ત પચીસ વર્ષનું રહ્યું. હું મોટો ઇતિહાસ લગભગ નથી કહેવા માંગતો, પણ થોડો ટાઈમ ઓછો છે એટલે બે ત્રણ વાતો કહી દઉં. ઝારખંડમાં જન્મ થયો.
ભારત માતા કી, બીરસા મુંડા ભગવાન કી જય. શ્રી રામ. આજે ઠેઠ ઉમર અંબાજીથી ભગવાન બિરસા મુંડા એકસો પચાસમી જન્મ જયંતિ જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આ યાત્રાનો શુભારંભ કરી ને આજે નવસારી સુધી અહીંયા આવી પહોંચી હતી, ત્યારે આ નવસારીના અંદર આ સભાની અંદર, નસવાડીની અંદર અહીંયા ઉપસ્થિત અમારી સાથે ઇન્ચાર્જ તરીકે ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી એવા બીસી બરંડા સાહેબ, આ વિસ્તારના એવા લોક લાડીલા લોકપ્રિય સાંસદ એવા જસુભાઈ, અમારી સાથે આવેલા દાહોદના સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા સિનિયર વડીલ એવા રામસિંહ દાદા અને બીજા જ એવા પૂર્વ મંત્રી એવા નારાયણભાઈ, આપણા જિલ્લા પંચાયત.